પાટણ જિલ્લાના નાગરિકોને ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ અપાવવા માટે જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યશીલ રહે છે. જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનયની અધ્યક્ષતામાં આજરોજ પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરમાં હાથ ધરેલ રસ્તાઓના નવીનીકરણ તથા નવીન બની રહેલ ઓવરબ્રિજના લીધે અપાયેલ રસ્તાઓના ડાયવર્ઝનના કારણે સર્જાતી ટ્રાફિકની સમસ્યાઓના નિવારણ માટે બેઠક યોજાઈ હતી. શ્રી પીકે કોટવાલા કોલેજ રોડથી રેલવે ગરનાળા તરફ સર્જાતા ટ્રાફિકને લઈને સ્થળ પર જ મિટિંગનું આયોજન કરાયું હતું. આજરોજ શ્રી પીકે કોટવાલા કોલેજથી રેલવે ગરનાળા તરફ જવાના રોડ પર પ્રાંત કચેરીની બાજુમાં સ્થળ પર જ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર શ્રી અરવિંદ વિજયનયની અધ્યક્ષતામાં વિવિધ અધિકારીઓની સાથે આ રોડ પર સર્જાતી ટ્રાફિક સમસ્યાને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ સંલગ્ન અધિકારીશ્રીઓ પાસેથી આ રસ્તા પર સર્જાતી ટ્રાફિકની સમસ્યાને સમજવાના પ્રયત્ન કરતા તે સમસ્યાને દૂર કઈ રીતે કરી શકાય તે માટે સૂચનો કર્યા હતા. બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયનયની સાથે જિલ્લા નિવાસી અધિક કલેક્ટર શ્રી પ્રદીપસિંહ રાઠોડ, જિલ્લા પોલીસ વડા શ્રી રવિન્દ્ર પટેલ, પાટણ પ્રાંત અધિકારી શ્રી મિતુલ પટેલ તેમજ વિવિધ અધિકારીશ્રીઓ, પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરમસિંહ વાઘેલા, પાટણ.